નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 10 વિષય છે આપણો ગુજરાતી, એની અંદર સરસ મજાનું ચેપ્ટર છે, ચેપ્ટર નંબર 10, ધોરણ 10 ચેપ્ટર 10. એનું ટાઇટલ છે ડાંગ વનો અને જે ડાંગના જંગલો છે એમના વિશે માહિતી આપવામાં આવી છે, ચર્ચા કરવામાં આવી છે. તો એ ચેપ્ટરના સ્વાધ્યાયનું સોલ્યુશન જે છે એ આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વીડિયો તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે, કારણ કે તમે એક વીડિયો ધ્યાનથી સમજીને જોશો તો તમને સ્વાધ્યાય સારું યાદ રહી જશે અને પરીક્ષાની અંદર આ પાઠના સ્વાધ્યાયમાંથી પ્રશ્ન પૂછાય તમે 100% આસાનીથી આનો જવાબ આપી શકશો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ છે કે પ્રશ્નોની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની આપણે કરવાની છે. પહેલો, અંકલેશ્વરને મિત્રો મજાકમાં શું કહેતા હતા? તો અંકલેશ્વરને મિત્રો મજાકમાં ગંદકેશ્વર કહેતા હતા, કારણ કે જે અંકલેશ્વર છે એ વિસ્તારની અંદર ઘણી બધી ઓઇલની, તેલની ઘણી બધી મિલો આવેલી છે, તેથી ત્યાં ગંદકી પણ વધુ થાય છે, તે માટે તેને ગંદકેશ્વર પણ કહેતા હતા. આગળ જોઈએ બીજો કે શેના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે? શેના કારણે? તો જે આગિયા હોય છે, જે રાતના સમયે ઉડે છે ને એની પાંખમાંથી જે પ્રકાશ ફેલાવે છે એના કારણે સાગના ઝાડ શણગારેલા હોય, એની પર ઝગમગતી લાઇટો કરી હોય એવું લાગતું હતું. આગળ જોઈએ બીજો કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર આપો. જોઈએ પહેલો કે શાના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા? તો મૃત્યુના માનમાં આદિવાસીઓ ફટાકડા ફોડતા હતા. બીજો, ગીરમાળનો ધોધ કઈ નદી પરથી વહેતો હતો? તો ગીરમાળનો ધોધ ગીરા નદી પરથી વહેતો હતો. કઈ નદી? ગીરા નદી. આગળ જોઈએ આપણે. આગળ છે ત્રીજો કે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યોની અંદર જવાબ આપો. એમાં પહેલો કે લેખકની મુસાફરી યાત્રા બની રહેતી હતી, કારણ કે એનું કારણ શું? તો તેમના સૌંદર્યના અસ્તિત્વની શ્રેષ્ઠતા બંનેનો નજીકથી બારીક અનુભવ થતો. દરેક મુસાફરીમાં તેમની તમામ વૃત્તિઓ ખરી ઠામ થઈ જતી. એમાં તેમનું પોતાનું અસ્તિત્વ ધીમે ધીમે નાનું થતું થઈને ઓગળી જતું જોવા મળ્યું. આથી લેખકની મુસાફરી તેમની યાત્રા બની હતી. આગળ જોઈએ આપણે બીજો છે કે લેખક પોતાને ટચુકડા ભુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે, એનું કારણ આપો. તો એ રૂપને જાણે પોતે શબ્દોમાં પકડવા મથી રહ્યા છે. જેમ માછીમારો જાળ નાખીને માછલાની રાહ જોતા ઊભા હોય તેને પોતે એકરૂપ બની નહીં ધોધ અને તળાવના રમ્ય રૂપને જોવા ઊભા હોય, ભાષાઓને પણ ઉર્જા મળે છે. આથી લેખક પોતાને નાનકડા ભુભુક્ષુ માછીમારો સાથે સરખાવે છે પોતે. આગળ જોઈએ આપણે.
આગળ છે ચોથો કે નીચેના પ્રશ્નના 7-8 લીટીની અંદર જવાબ આપો. એમાં પહેલો કે આહવાની વન સંપદાના મનોહર રૂપનું વર્ણન કરવાનું છે. તો પવનની સાથે ઘુમરાઈને ઉપર વહી આવતા રંગ, ગંધ, અવાજના વિવિધ રૂપની ઊંડા શ્વાસ લેવાથી સમગ્ર અસ્તિત્વમાં અનુભૂતિ થાય છે. એ ઘર સુધી પહોંચવા માટેની ભૂખરો રસ્તો માપ આકારનો લાગે છે. નીચે માનવ વસાવટની ઝાંખી કરાવતા ઘરો લાલ પર્ણોના હોય તેવા લાગે છે. પોતાને પવનની લાગણી ફરે ને આ દ્રશ્ય શ્રાવ્ય પરિવર્તન થતું રહે. વિશ્વની કોઈ પણ સંપદશીલ ચેતનાને સ્પર્શ તેવી અનુભૂતિ મનોહર દુનિયા છે. થોડા સમય પહેલા પડેલા વરસાદે આ રંગભૂમિના વાતાવરણને જ બદલી નાખ્યું છે. બધાની નજરે જોવાથી એના અલગ જ સ્વાદનો અનુભવ થાય છે. સૂર્ય સાથે હરીફાઈ કરવા મથતા હોય તેવા સાગની અને જમીન પર પથરાયેલા ઘાસની પોતપોતાની લીલાશ છે. એ બંનેનો મિજાજ સૂર્ય જેવો પ્રકાશિત અને ચડિયાતો છે. આ દ્રશ્ય બહુ જ રમણીય છે, એટલે કે આપણના આંખને ગમે તેવું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 ચેપ્ટર નંબર 10 જે છે ડાંગ વનો અને એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જવાનું છે અને હા, ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.